નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. ગઈકાલે આપણે વિકલ્પો જોયા હતા, આજે ખાલી જગ્યાઓ. એક, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં ખાલી જગ્યાએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. સાચો જવાબ આવશે તુર્કો. બે, પ્રાચીન કાળમાં ખાલી જગ્યા ભારત અને યુરોપના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું. જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. ત્રણ, યુરોપની પ્રજાને ભારતના ખાલી જગ્યાની તાતી જરૂરિયાત રહેતી. જવાબ આવશે મરી મસાલા. ચાર, જમીન માર્ગે થતો વેપાર બંધ થતાં યુરોપિયન પ્રજાએ ભારત પહોંચવા માટે ખાલી જગ્યા શોધવા પ્રયત્નો શરૂ કર્યા. જવાબ આવશે જળમાર્ગ. પાંચ, ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં પોર્ટુગલ નાવિક ખાલી જગ્યા ભારતના કાલિકટ બંદરે આવી પહોંચ્યો. જવાબ આવશે વાસ્કો દ ગામા. છ, ખાલી જગ્યાએ પોર્ટુગલથી ભારત આવવાના નવા જળમાર્ગની શોધ કરી. જવાબ આવશે વાસ્કો દ ગામા. સાત, ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામાએ કાલિકટના રાજા ખાલી જગ્યા પાસેથી મરી મસાલાનો વેપાર કરવાની પરવાનગી મેળવી. જવાબ આવશે સામુદ્રિક એટલે કે ઝામોરીન. આઠ, ઈસવીસન પંદરસો પાંચમાં પોર્ટુગલે વાઇસરોય ખાલી જગ્યાને ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા મોકલ્યો. જવાબ આવશે ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. નવ, વાઇસરોય ખાલી જગ્યા ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. જવાબ આવશે અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે. દસ, ઈસવીસન પંદરસો ત્રીસમાં પોર્ટુગીઝોએ ખાલી જગ્યાને પોતાની રાજધાની બનાવી. સાચો જવાબ આવશે ગોવા. મિત્રો, એકથી દસ પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે. અગિયાર, ઈસુની સોળમી સદીમાં પોર્ટુગીઝો ખાલી જગ્યા ગણાતા. જવાબ આવશે સાગરના સ્વામી. બાર, ડચ એટલે કે વલંદા લોકો ખાલી જગ્યાના વતની હતા. જવાબ આવશે હોલેન્ડ. ડચ પ્રજાએ ગોલકોંડાના શાસક પાસેથી પરવાનગી મેળવી ખાલી જગ્યામાં પોતાનું સ્થાન જમાવ્યું. જવાબ આવશે મછલીપટ્ટનમ. ચૌદ, ડેનિશ પ્રજા ખાલી જગ્યાની વતની હતી. જવાબ આવશે ડેનમાર્ક. પંદર, ડેનમાર્ક પ્રજાએ ડેનિશ પ્રજાએ બંગાળમાં ખાલી જગ્યામાં કોઠી સ્થાપી હતી. જવાબ આવશે શ્રીરામપુર. સોળ, ઈસવીસન ખાલી જગ્યામાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. જવાબ આવશે સોળસો. સત્તર, ઈસવીસન સોળસો તેરમાં અંગ્રેજોએ ખાલી જગ્યામાં પોતાની પ્રથમ કોઠી સ્થાપી. જવાબ આવશે સુરત. અઢાર, અંગ્રેજોએ ખાલી જગ્યા નદીના કિનારે વેપારી મથકની સ્થાપના કરી. જવાબ આવશે હુગલી.
ઓગણીસ. અંગ્રેજોએ ઊભી કરેલી કિલ્લેબંધીવાળી ખાલી જગ્યા નામની નવી વસાહત આજે કોલકાતા તરીકે ઓળખાય છે. જવાબ આવશે ફોર્ટ વિલિયમ. વીસ. ઈસવીસન સોળસો ઓગણચાલીસમાં ફ્રેન્કો માર્ટિન નામના ફ્રેન્ચ અધિકારીએ ચંદ્રગીરીના રાજા પાસેથી ખાલી જગ્યાના ભાડેપટ્ટે લઈ કોઠી સ્થાપી હતી. જવાબ આવશે મદ્રાસ. પ્રશ્ન નંબર અગિયારથી વીસના જવાબો. એકવીસ. ઈસવીસન ખાલી જગ્યામાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. જવાબ આવશે સોળસો ચોસઠ. બાવીસ. ફ્રેન્ચોએ ઈસવીસન સોળસો અડસઠમાં ખાલી જગ્યામાં પોતાની પ્રથમ કોઠી સ્થાપી. જવાબ આવશે સુરત. ઈસવીસન સોળસો તોતેરમાં ફ્રેન્ચોએ ખાલી જગ્યાની સ્થાપના કરી. જવાબ આવશે પોંડિચેરી. ચોવીસ. અંગ્રેજોએ ઈસવીસન ખાલી જગ્યામાં બંગાળમાં પોતાની પ્રથમ કોઠીની સ્થાપના કરી. જવાબ આવશે સોળસો એકાવન. પચીસ. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ ખાલી જગ્યા અને અંગ્રેજો વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું. જવાબ આવશે સિરાજ ઉદ દૌલા. છવ્વીસ. બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલાના મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાના વિશ્વાસઘાતના કારણે પ્લાસીના યુદ્ધમાં નવાબની હાર થઈ. જવાબ આવશે મીર જાફર. સત્યાવીસ. ઈસવીસન ખાલી જગ્યા સુધીમાં સમગ્ર ભારત અંગ્રેજ શાસનમાં પરિવર્તન થઈ ગયું. જવાબ આવશે અઢારસો અઢાર. અઠ્યાવીસ. ઈસવીસન ખાલી જગ્યામાં બક્સરનું યુદ્ધ થયું. જવાબ આવશે સત્તરસો ચોસઠ. ઓગણત્રીસ. બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ ખાલી જગ્યા હતો. જવાબ આવશે મીર કાસિમ. ત્રીસ. ખાલી જગ્યાના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના દીવાની અધિકારો મળ્યા. જવાબ આવશે બક્સર. પ્રશ્ન નંબર એકવીસથી ત્રીસના જવાબો. પ્રશ્ન એકત્રીસ. બક્સરના યુદ્ધમાં વિજયી બનેલા અંગ્રેજોને દીવાની અધિકારો મળતા બંગાળમાં ખાલી જગ્યા પદ્ધતિ અમલમાં આવી. જવાબ આવશે દ્વિમુખી શાસન. બત્રીસ. ખાલી જગ્યાના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. જવાબ આવશે હૈદર અલી. તેત્રીસ. દ્વિતીય મૈસૂર વિગ્રહ દરમિયાન ખાલી જગ્યાનું મૃત્યુ થતાં બંને પક્ષે સંધિ થઈ. જવાબ આવશે હૈદર અલી. ચોત્રીસ. તૃતીય મૈસૂર વિગ્રહમાં ખાલી જગ્યાની હાર થઈ. જવાબ આવશે ટીપુ સુલતાન. પાંત્રીસ. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ખાલી જગ્યા લડતા લડતા વીરગતિ પામ્યો. જવાબ આવશે ટીપુ સુલતાન. છત્રીસ. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં વિજયી બનેલા અંગ્રેજોએ મૈસૂરનું રાજ્ય અગાઉના ખાલી જગ્યા રાજવંશને સોંપ્યું. જવાબ આવશે વાડિયાર. સાડત્રીસ. ઈસવીસન સત્તરસો એકસઠમાં ખાલી જગ્યાના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. જવાબ આવશે પાણીપત. આડત્રીસ. મરાઠાઓએ પેશવા પેશવાએ પોતાના રાજ્યને ખાલી જગ્યા વિભાગમાં વહેંચ્યું. જવાબ આવશે ચાર.
ઓગણચાલીસ. પેશવાના નિયંત્રણ હેઠળ ખાલી જગ્યા રાજ્યમંડળના સભ્યો હતા. જવાબ આવશે કોન્ફેડરેસી. ચાલીસ. પેશવાનું મુખ્ય મથક ખાલી જગ્યામાં હતું. જવાબ આવશે પુણે. પ્રશ્ન નંબર એકત્રીસથી ચાલીસના જવાબો. એકતાલીસ. મરાઠા અને અંગ્રેજો વચ્ચેના પ્રથમ યુદ્ધમાં બંને વચ્ચે ખાલી જગ્યાની સંધિ થઈ. જવાબ આવશે સાલબાઈ. બેતાલીસ. ગવર્નર જનરલ ખાલી જગ્યા ભારતમાં સંદેશ સેવાઓ શરૂ કરી. જવાબ આવશે કોર્નવોલિસે. તેતાલીસ. ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતમાં ખાલી જગ્યાની નિમણૂક કરવામાં આવી. જવાબ આવશે ગવર્નર જનરલ. ચુમ્માલીસ. ઈસવીસન ખાલી જગ્યાના સંધિ ધારા અંતર્ગત ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વેપાર સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના નિયંત્રણમાં મૂકી દીધો. જવાબ આવશે અઢારસો તેત્રીસ. પિસ્તાલીસ. ઈસવીસન ખાલી જગ્યાના સનદી ધારા અન્વયે ગવર્નર જનરલને સંપૂર્ણ ભારત માટે કાયદા ઘડવાની સત્તા આપવામાં આવી. જવાબ આવશે કોર્નવોલિસ. જવાબ આવશે અઢારસો તેત્રીસ. ગવર્નર જનરલ ખાલી જગ્યા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કર્મચારીઓને વેપાર કરવા પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. જવાબ આવશે કોર્નવોલિસે. સુડતાલીસ. ઈસવીસન ખાલી જગ્યાના સંધિ ધારા અન્વયે સંદેશ સેવામાં પ્રવેશ મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ કરવાની હિમાયત કરવામાં આવી. જવાબ આવશે અઢારસો ત્રેપન. અડતાલીસ. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આધુનિક ખાલી જગ્યાની સ્થાપના કરી. જવાબ આવશે પોલીસ ખાતા. ઓગણપચાસ. ગવર્નર જનરલ ખાલી જગ્યા ભારતમાં ન્યાયતંત્રની સ્થાપના કરી. જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સે. પચાસ. ઈસવીસન સત્તરસો તોતેરના ખાલી જગ્યા ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી. જવાબ આવશે નિયામક. એકાવન. ગવર્નર જનરલ લોર્ડ ખાલી જગ્યા સૌપ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા પર મૂકવાની શરૂઆત કરી. જવાબ આવશે વિલિયમ બેન્ટિંગે. બાવન. ગવર્નર જનરલ લોર્ડ ખાલી જગ્યાના સમયમાં કલકત્તા એટલે કે કોલકાતા, મદ્રાસ એટલે ચેન્નઈ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી. જવાબ આવશે વિલિયમ બેન્ટિંક. ત્રેપન. ઈસવીસન ખાલી જગ્યામાં ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત કરવામાં આવી. જવાબ આવશે અઢારસો તેત્રીસ. પ્રશ્ન નંબર એકાવન એકતાલીસથી ત્રેપનના જવાબો.